Surat શહેરના સલાબતપુરા વિસ્તારમાં ઈદે મિલાદના મેળામાં ભીડનો લાભ લઈ પોલીસની સર્વિસ પિસ્તોલ ચોરીનો ભેદ ઉકેલતી surat શહેર crime branch પોલીસ. તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ સલાબતપુરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ઈદે મિલાદના તહેવારને અનુસંધાને સુરતના સલાબતપુરા અંજરા ફાર્મ મખદુમનગર રેલવે ગરનાળાની બાજુમાં આવેલ પીર અબ્દુલ નબી દરગાહ પાસે મદદનીશ પોલીસ કમિશનર વહીવટી સાહેબ જે એ પઠાણ તથા તેમનો કમાન્ડો ઓહેકો નિલેશભાઈ પટેલ બંદોબસ્ત સબબ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાંજના છ વાગ્યાની દરમિયાન આ દરગાહની બહારના ભાગે રોડ ઉપર ખૂબ ભીડ ભેગી થઈ અને આ ભીડનો લાભ લઈ અજાણ્યા ચોર ઇસમ દ્વારા કમાન્ડો નિલેશભાઈ પટેલની કમર પર લગાવેલા કાળા કલરની ગ્લોક પિસ્તોલ દસ કારતૂસ સાથેની ભીડનો લાભ લઈ ચોરી કરીને નાસી ગઈ તેવો બનાવ બનતા તે અનુસંધાને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હતો. જે ગુનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના માણસો જ્યારે વર્કઆઉટમાં હતા ત્યારે બાતમીના આધારે લિંબાયતના નસીમ અખ્તર મોહમ્મદ કલીમ અંસારી, રહેવાસી જંગલસા બાવાની દરગાહ પાસે મીઠી ખાડી લિંબાયત અને મૂળ વતન ઉત્તર પ્રદેશવાળાને ચોરી કરેલ પિસ્તોલ તથા તમામ કારતૂસો સાથે પકડી પાડેલ. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે પોતે સતત આર્થિક તંગીમાં હતો અને ગુનો કરી પૈસા કમાવા પિસ્તોલનો ભવિષ્યમાં ઉપયોગ થઈ શકે તે માટે ચોરી કરેલની હકીકત જણાવેલ છે. આરોપી લિંબાયત પોલીસ સ્ટેશનમાં છ જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Bureau report, Daily India T V.